જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ 53 સહજ યોગીની રજૂઆત કરીશું. પશ્ચિમના એક બહુ મોટા દાર્શનિકે કહ્યું છે કે સત્ય તો આ રસ્તા ઉપર જ પડ્યું છે, તેને શોધવાનું છે જ નહીં, માત્ર આંખો જ ઉઘાડવાની છે. રસ્તા ઉપર પડેલા સત્યને આપણે જોઈ નથી શકતા, કારણ કે તે રસ્તા ઉપર પડ્યું છે. નજીકની અને સહજ પ્રાપ્ત વસ્તુનું મૂલ્ય સામાન્ય માણસ કદી નથી સમજી શકતો. તેની આંખો દૂર દૂરની અત્યંત કષ્ટસાધ્ય વસ્તુને શોધવામાં લાગેલી હોય છે. શ્રી ભારતીજીના અવસાનથી મોક્ષ સંબંધી મારી માન્યતાઓ ગૂંચવાઈ ગઈ હતી. તેમાં એક નવી ઘટનાએ ધડાકો કર્યો. ટેકરા મઠના દ્વારેથી થોડે જ આગળ રમકડાં બનાવનાર એક કુંભાર રહે. જતાં આવતાં મારી નજર સહજ રીતે તેના ઉપર તથા તેના બનાવેલા રમકડા ઉપર પડે જ. જ્યારે જુઓ ત્યારે માટીના રમકડા બનાવતો હોય અથવા કોઈવાર હોકો પીતો હોય. છેલ્લે છેલ્લે તેણે પોતાનું જ પૂતળું બનાવેલું. વૃદ્ધ કાય, મોટી ધોળી મૂછો અને નિર્ભાવ ચહેરો, તેણે બનાવેલું પૂતળું તેના જેવું જ હતું. ખરેખર તે ગ્રામ્ય કલાકાર હતો. આગલી સાંજે જ તેણે પોતાના ત્રણેય યુવાન પુત્રો, પુત્રવધુઓ તથા કુટુંબના અન્ય માણસોને વાડું કર્યા પછી ભેગા કર્યા હતા તથા હોકો પીતા પીતા જણાવ્યું હતું કે હવે પરોઢિયાના 4 વાગે હું દેહ છોડી દેવાનો છું. મારી પાછળ કોઈ રડશો નહીં. બેન્ડ વાજા મંગાવીને ભજન ધૂન કરતાં કરતાં મારી સ્મશાન યાત્રા કાઢજો. મારી પાછળ આવું ને આટલું જમણ કરજો વગેરે. એ વૃદ્ધની વાતને માનવા કોઈ તૈયાર ન હતું, કારણ કે તેના નખમય રોગ ન હતો, તે પૂર્ણ સ્વસ્થ હતો. સમય થઈ સૌ સૂઈ ગયા. પેલા વૃદ્ધ પરોઢિયાના બરાબર 3 વાગે ઉઠ્યા, સ્નાન આદિ કર્યું, સૌને ઉઠાડ્યા અને બરોબર 4 વાગે દેહ છોડી દીધો. સૌની નવાઈનો પાર ન રહ્યો. સવાર થતાં થતાં તો બેન્ડવાજા આવ્યા અને સૌ નાચવા ગાવા લાગ્યા. તપાસ કરી તો બધી વાતની ખબર પડી. મારા વિચારોને ગતિ મળી. જેણે ગીતા, રામાયણ કે ઉપનિષદો જેવા જ્ઞાનના ગ્રંથો વાંચ્યા ભણ્યા નથી, જેણે જ્ઞાનની ચર્ચાઓ કરી નથી, જેણે ધ્યાન કે યોગ કર્યો નથી, એવો એક સામાન્ય અભણ માણસ આવી રીતે પૂર્ણ સ્વસ્થતાથી યોગીઓના મોતે મરે અને જેણે કાંચન કામિનીનો પૂર્ણ ત્યાગ કરી ઉચ્ચ તત્વજ્ઞાન પચાવ્યું હોય તે અસંતોષ થાય તેવી રીતે મરે. શું સમજવું? ઘણા દિવસો સુધી હું વિચારતો જ રહ્યો, ખરું શું? અંતે મને સમજાયું, પેલા કુંભારનું સહજ જીવન હતું. તે ખરા માર્ગ ઉપર હતો. તે ભલો અને તેની માટી ભલી. કોઈ ખટપટ નહીં, અસંતોષ નહીં, ભક્તપણાનો કે યોગીપણાનો કોઈ ડોળ કે આડંબર નહીં. જેવો છું, જે છું તે સહજ રીતે મને જોઈ લો. હું રમકડા બનાવનાર માત્ર કુંભાર જ છું, તેથી વધુ કંઈ નહીં. આ તેનું સરળ તથા સહજ જીવન હતું. તેની પત્ની હતી, બાળકો હતા, ઘર સંસાર હતો, છતાં અલિપ્ત હતો. અલિપ્તપણાનો તેણે કદી દાવો ન કર્યો કે ન તો તેનો દેખાવ કર્યો, કારણ કે તેને લોકેષણા ન હતી, પુત્રેષણા કે વિત્તેષણા પણ ન હતી. સહજ રીતે જે મળ્યું તેથી સંતોષ હતો. મેં અનેક યોગીઓને નજીકથી જોયા છે, જે દિવસો અરે મહિનાઓ સુધી રૂમમાં કે ગુફાઓમાં પુરાઈ રહે છે, શક્તિપાતનો દાવો કરે છે, પોતે ઊંચી ભૂમિકાએ પહોંચ્યા છે, અરે ભગવાન છે તેવો ડોળ કરે છે. આવા લોકોના પ્રચાર સાહિત્યની શેવાળને ભેદીને જો કોઈ ઊંડે જુએ તો તેમને આઘાતજનક જુદી જ વાસ્તવિકતા દેખાશે. સામાન્ય માણસમાં જે સત્ય તથા ઈશ્વરનું સામીપ્ય હોય છે તે સુપરમેનોમાં નથી હોતું. આ બે ઘટનાઓ તથા અન્ય યોગીઓના સામીપ્યથી હું નિર્ણય કરી શક્યો કે સહજ જીવન બરાબર છે. રૂમ કે ગુફામાં પુરાઈ રહેવું, દર્શન માટેનો સમય નક્કી કરી દર્શનાર્થીઓ આગળ પરમ યોગનો ડોળ કરી દર્શન આપવા વગેરે સહજ માર્ગ નથી. પેલા કુંભારના દર્શન કરવા કોઈ નહોતું આવતું, કારણ કે રસ્તા ઉપરનું સત્ય હતું, સસ્તું તથા સહજ હતું, એટલે તેને ઓળખવાની કોઈને પડી ન હતી. પણ ગુફામાં પુરાઈ રહેનારાઓ પાછળ લોકો પાગલ થતા હોય છે, દર્શનાર્થીઓની ભીડ જામતી હોય છે, ભીડ ભીડને વધારતી હોય છે. અંતે એક સફળ દુકાન દર્શન આપવા તથા આશીર્વાદ આપવાનો ધંધો ધમધોકાર ચલાવતી થઈ જતી હોય છે. પ્રચાર તંત્ર, આયોજન અને યથોચિત આડંબર આવડે તો અહીંના આધ્યાત્મિક ક્ષેત્રના ઉપગ્રહ થવામાં જરાય વાર ન લાગે. પણ હા, સત્ય તો રસ્તા ઉપર જ પડ્યું છે, તમારી આંખ આગળ જ, જો જોઈ શકાય તો. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.